નમસ્કાર વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, વધતી જતી મોંઘવારીને ધ્યાનમાં લઈને ગુજરાત સરકારે પેન્શનરો માટે લીધો છે આ નિર્ણય. તો મિત્રો, હવે પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓ આનંદમાં આવી ગયા છે. તો મિત્રો, કયો નિર્ણય લીધો છે અને શા માટે પેન્શનરો આનંદમાં આવી જશે તેની આજના વિડીયોમાં આપણે વિગતે ચર્ચા કરવાના છીએ, એટલે વીડિયો તમે અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઇલી આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો વિગતવાર વાત કરીએ તો આઠમું પગાર પંચ દેશના કરોડો સરકારી કર્મચારીઓ માટે મોટી અપડેટ છે, જેઓ પગાર વધારાની રાહ જોઈ રહ્યા છે. તો વાસ્તવમાં તાજેતરના એક અહેવાલ મુજબ અમે તમને જણાવી દઈએ કે નવા પગાર પંચનો અમલ આટલા દિવસોમાં થશે. તો આ અહેવાલ સંબંધિત સંપૂર્ણ માહિતી જાણવા માટે આ સમાચાર અંત સુધી જોઈ લેજો મિત્રો. તો મિત્રો, દેશના જે કરોડો સરકારી કર્મચારીઓ તેમજ પેન્શનરો છે તેમના માટે ખરેખર એક મોટી અપડેટ આવી રહી છે, જેઓ પગાર વધારાની રાહ જોઈ રહ્યા છે. અને વાસ્તવમાં તાજેતરના એક અહેવાલ મુજબ અમે તમને જણાવી દઈએ કે નવા પગાર પંચનો અમલ આટલા દિવસોમાં થઈ જશે. તો મિત્રો, આ સંબંધિત સંપૂર્ણ માહિતી જાણવા માટે આ વીડિયો તમે અંત સુધી જોઈ લેજો. તો ત્યારબાદ વાત કરીએ તો ભારતભરના એક પોઈન્ટ બે કરોડથી વધુ કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરો આઠમા પગાર પંચની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. તો સરકારે સોળ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ કમિશનની રચનાને મંજૂરી આપી હતી, પરંતુ તે હજુ સુધી ઔપચારિક રીતે સ્થાપિત થયું નથી. તો ચેરમેન અને સભ્યોની પસંદગી હજુ બાકી છે અને તેના નિયમો અને શરતો એટલે કે ટર્મ્સ ઓફ રેફરન્સ પણ હજુ સુધી નક્કી થયા નથી. તો લગભગ છ મહિના પછી પરિસ્થિતિ એવી જ છે, જેનાથી સ્પષ્ટ થાય છે કે હવે આ કમિશન સમયસર તેની ભલામણો આપી શકશે નહીં અને પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી નવા પગાર પંચના અમલીકરણની આશા પણ લગભગ ખતમ થઈ ગઈ છે. તો તેના અમલીકરણમાં બે વર્ષ લાગી શકે છે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો અગાઉના પગાર પંચ શું દર્શાવે છે તેના વિશે. તો જો આપણે છઠ્ઠા અને સાતમા પગાર પંચની પ્રક્રિયા અને સમયગાળા પર નજર કરીએ તો અહેવાલ તૈયાર કરવામાં અને તેને અમલમાં મૂકવામાં સરેરાશ બેથી અઢી વર્ષનો સમય લાગ્યો હતો.
તો સૌથી પહેલાં વાત કરીએ તો છઠ્ઠું પગાર પંચ. તો છઠ્ઠા પગાર પંચની રચના પાંચ ઓક્ટોબર બે હજાર છના રોજ કરવામાં આવી હતી. તેણે ચોવીસ માર્ચ બે હજાર આઠના રોજ પોતાનો અહેવાલ રજૂ કર્યો હતો. તો જેને સરકારે પહેલી જાન્યુઆરી બે હજાર છથી પાછલી અસરથી લાગુ કર્યો હતો. તો તેને ઓગસ્ટ બે હજાર આઠમાં મંજૂરી આપવામાં આવી હતી. તો અહેવાલ તૈયાર કરવામાં લગભગ એક વર્ષ અને પાંચ મહિના લાગ્યા હતા અને મંજૂરી માટે બીજા પાંચ મહિના લાગ્યા હતા. તો કર્મચારીઓને બે હપ્તામાં બાકી રકમ પણ મળી ગઈ હતી. તો મિત્રો, આ હતી છઠ્ઠા પગાર પંચની માહિતી. તો છઠ્ઠા પગાર પંચની રચના છે તે પાંચ ઓક્ટોબર બે હજાર છના રોજ કરવામાં આવી હતી અને તેણે ચોવીસ માર્ચ બે હજાર આઠના રોજ પોતાનો અહેવાલ છે તે રજૂ કર્યો હતો. તો ત્યારબાદ વાત કરીએ તો સાતમું પગાર પંચ. તો સાતમા પગાર પંચની રચના અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર ચૌદના રોજ કરવામાં આવી હતી. તો તેણે ઓગણીસ નવેમ્બર બે હજાર પંદરના રોજ પોતાનો અહેવાલ રજૂ કર્યો હતો અને તેનો અમલ પહેલી જાન્યુઆરી બે હજાર સોળથી શરૂ થયો હતો. તો સરકારે જૂન બે હજાર સોળમાં તેને મંજૂરી આપી હતી અને અહેવાલ તૈયાર કરવામાં લગભગ એક વર્ષ અને નવ મહિના લાગ્યા હતા અને તેને અમલમાં મૂકવામાં સાત મહિના લાગ્યા હતા. તો જાન્યુઆરીથી જૂન બે હજાર સોળ સુધીના બાકી પગાર પણ ચૂકવવામાં આવ્યા હતા. તો મિત્રો, આ હતી સાતમા પગાર પંચની વાત. તો સાતમા પગાર પંચની રચના છે તે અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર ચૌદના રોજ થઈ હતી અને તેણે ઓગણીસ નવેમ્બર બે હજાર પંદરના રોજ પોતાનો અહેવાલ છે તે રજૂ કર્યો હતો અને તેનો અમલ છે તે પહેલી જાન્યુઆરી બે હજાર સોળથી શરૂ થઈ ગયો હતો. તો ત્યારબાદ વાત કરીએ તો આઠમા પગાર પંચ વિશે. તો આઠમા પગાર પંચ વિશે ચાલી રહેલી ચર્ચાઓ છતાં તેને હજુ સુધી ઔપચારિક રચના કરવામાં આવી નથી. તો તેની રચના બે હજાર પચીસના અંત સુધીમાં થવાની ધારણા છે. તો કમિશનનો અહેવાલ બે હજાર સત્યાવીસ અથવા બે હજાર અઠ્યાવીસ સુધીમાં આવે તેવી શક્યતા છે. તો ત્યારબાદ તેનો અમલ બે હજાર અઠ્યાવીસમાં થઈ શકે છે. જો કે ન તો ચેરમેનની પસંદગી કરવામાં આવી છે, ન તો તેના સંદર્ભની શરતો હજુ સુધી નક્કી કરવામાં આવી છે. તેથી તેની પ્રક્રિયા હજુ પણ અધૂરી છે અને ચોક્કસ કંઈ કહેવું મુશ્કેલ છે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો આઠમું પગાર પંચ ક્યારે લાગુ થઈ શકે છે તેના વિશે. તો આનો અર્થ એ થયો કે જો આઠમું પગાર પંચ બે હજાર પચીસના અંતમાં અથવા બે હજાર છવ્વીસની શરૂઆતમાં રચાય છે, તો તેનો અહેવાલ બે હજાર સત્યાવીસ અથવા બે હજાર અઠ્યાવીસ સુધીમાં આવી શકે છે. તો તેને લાગુ કરવામાં બીજા છથી આઠ મહિના લાગી શકે છે. એટલે કે નવું પગાર પંચ બે હજાર અઠ્યાવીસમાં લાગુ થઈ શકે છે. તો ભલે સરકાર તેને પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લાગુ કરે અને બાકી ચૂકવણી કરે મિત્રો.
તો ત્યારબાદ જોઈએ તો આઠમા પગાર પંચની સ્થિતિ શું છે? તો સરકારે અત્યાર સુધીમાં ફક્ત પાંત્રીસ સ્ટાફ પોસ્ટ માટે ડેપ્યુટેશન પરિપત્ર બહાર પાડ્યો છે, પરંતુ ચેરમેન, સભ્ય અને સચિવની કોઈ જાહેરાત કરવામાં આવી નથી. તો ટર્મ્સ ઓફ રેફરન્સ એટલે કે ટીઓઆર અંગે હજુ પણ ચર્ચાઓ ચાલી રહી છે. જ્યાં સુધી ટીઓઆર નક્કી ન થાય ત્યાં સુધી કમિશનનું કામ શરૂ કરવાની પ્રક્રિયા આગળ વધી શકતી નથી. આવી સ્થિતિમાં કર્મચારીઓની આશાઓ હાલમાં ફક્ત અટકળો પર જ આધારિત છે. તો ત્યારબાદ વાત કરીએ તો કર્મચારીઓની માંગણી શું છે તેના વિશે. તો કેન્દ્રીય કર્મચારી સંગઠનોએ સરકારને ઘણા સૂચનો મોકલ્યા છે, જેમાંથી મુખ્ય માંગણીઓ આ છે. તો પાંચ સભ્યોના પરિવારને આધારે લઘુત્તમ વેતન નક્કી કરવું જોઈએ. ત્યારબાદ વાત કરીએ તો પગાર સ્તરોને મર્જ કરવા જોઈએ. ત્યારબાદ વાત કરીએ તો દર પાંચ વર્ષે પેન્શનની સમીક્ષા થવી જોઈએ. ત્યારબાદ વાત કરીએ તો બાર વર્ષ પછી પણ પેન્શન પુનઃસ્થાપિત થવું જોઈએ. તો એટલે કે બાર વર્ષ પછી સંપૂર્ણ પેન્શન છે તે પુનઃસ્થાપિત થવું જોઈએ. ત્યારબાદ જોઈએ તો મૂળ પગારમાં પચાસ ટકા મોંઘવારી ભથ્થું ઉમેરવું જોઈએ. તો ત્યારબાદ વાત કરીએ તો પગાર કેટલો વધી શકે છે તેના વિશે. અંતમાં કેન્દ્રીય કર્મચારીઓ માટે ફિટમેન્ટ ફેક્ટર એક મુખ્ય મુદ્દો છે, જે તેમના પગાર વધારો નક્કી કરે છે. જો ફિટમેન્ટ ફેક્ટર એક પોઈન્ટ બાણું ગણાથી બે પોઈન્ટ છ્યાસી ગણા વચ્ચે નક્કી કરવામાં આવે તો લઘુત્તમ માસિક પગાર અઢાર હજાર રૂપિયાથી વધીને એકાવન હજાર રૂપિયા થઈ શકે છે. તેવી જ રીતે પેન્શનરોને મોંઘવારી રાહત અને નવી પેન્શન યોજના હેઠળ વધારાના લાભો મળવાની પણ શક્યતા છે. પરંતુ પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી આઠમા પગાર પંચ લાગુ થવાની આશા હવે નબળી પડી રહી છે. તો જ્યાં સુધી સરકાર ઔપચારિક રીતે કમિશનની રચના અને રિપોર્ટિંગ પ્રક્રિયા શરૂ નહીં કરે ત્યાં સુધી કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરોને સ્પષ્ટ દિશા કે સમયરેખા મળશે નહીં. તો હવે બધાની નજર સરકારના આગામી પગલાં પર છે કે તે આ પ્રક્રિયા કેટલી ઝડપથી શરૂ કરે છે. તો શું તે પાછલી તારીખથી પગાર વધારીને કર્મચારીઓને રાહત આપે છે કે રાહ લાંબી થશે મિત્રો? તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું આવા જ એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.